ઘણા દાડે મહેમાન ગતિ નીકળ્યો છું. નતું આબુ નતું આબુ, પણ કીધું ના ના, લાય લાય જીવા દે, ખબર કાઢ્યા દે. મને પાછા મારા હાડુની તો પેલી એ કોઈ નહીં, બોલાવવામાં માણસ જોવો એવું બોલાવતો નહીં, સ્વભાવમાં કોઈ ભલીવાર નહીં, પણ મારા હાળી બાપડો ખરો ને એ થોડો વ્યવસ્થિત છે અને એનો ઓઢિયાનું પાથર્યું છે, એટલે ઈવાના લીધા અને એના બીમાર પડ્યો તો ને એમાં ખબર કરવા આવ્યો. બાકી મારા હાડું બીમાર પડ્યો હોત ને તો કદીએ લમણો ના કરો આ બાદ, કારણ કે બોલતા જ આવડતું નહીં. પેલા તો કોળા ફળીની બોલી જ મને ગમતી નહીં. ઓહો લ્યો, ખાટલામાં બેઠા જ છે ને. હું થાય કોઈ કોમ ધંધો શકે ને?
ઓ આઢુ, હા, નરવા પડી ગયેલા લાગો છો નહીં?
<laughs> આયા ને તમે નવરો નહીં, ઘણું એ કોમ છે મારે, પણ આ તો સમાચાર હોભળ્યા તા ને એટલે ખબર કાઢવા આવ્યો.
હા, બેહો બેહો. હાળી બીમાર પડી છે, તરત ના થાવ છે.
તમે ગુણ રાખ્યા છે કેવા તમારી ખબર કરવા આવીએ એવા?
હાઢુ હમણાં પાંચ દાડા દાખલ હતા, ના આયા.
ખબર જ નહીં, સમાચાર જ નહીં મળ્યા.
અને તમારા હાળે લગીર શરદી થઈ ગઈ, એમાં આવી ગયા. કને કીધું તું હમાસાર?
એ તો ત્યાં વાયરલેસમાં મળી ગયા હતા સમાચાર ડાયરેક્ટ.
તમાર તો વાયલેટ ખરા ને, હારી હોમાં જા હોય માં.
ઈયોના પિયોરથી સમાચાર મળ્યા.
હા
એ તો જેવું હોય ને ગોળ નાખશે એવું ગળ્યું થાય. એ હરખું બોલાવું છે ને બોલે છે તો ટપ લઈને આવીએ.
હું એમને કોઈ ઘેર બેસી નહીં રહ્યો.
આ પછી શું કરવાનું છે? તે ઝાડ કરવાનો છે કે હું વાઢવાનું નહીં?
મજૂર બોલાય છે પણ આયો નહીં. ટ્રેક્ટર આવે પાછું પેલા ઘઉં આબા તે શેડવા આવે છે. તમારા હાળી કી કે હું મકઈ વાટતી આવું ભારો, પછી કી તમે આવો ઈકન
અમાર તો આવડા આવડા હોયા નહીં દીધા, ઉજી એ ગયા.
નાખી દીધા હેલે.
<laughs> અમે ટીલા ના રહીએ.
તમાર તો ઘરનો પાણી, પણ તમાર તો ઘરનો પાણી ને અમાર તો પારકા બોરે પાણી લેવાનો.
શું જો તે?
કીધું તો ખરા, મકઈ વાટવા ગયો છે, ઉપાડી નહીં હેક તો.
હમ પણ તમે નહીં જઈ શકતા. ચાર દાડા તમે કોમ કર્યું હોય તો ઈવન બેહવા દીધું હોય તો.
પણ પણ એવાને કીધું કે હું વાઢીને મેલું, તમે આવીને ભારો લઈ જો.
પણ બીમાર પડેલું માણસ હોય ને એને ખાટલામાં આરામ કરવા દે, એના આટાનું કોમ આપણે કરીને જ છે હાડું.
પણ એ પછી ખાટલા મૂંગી રે તો કોમ કોણ કરે?
એટલે કોમ કરવા જ લાયા છો?
ભણિયા ને વહુ નહીં ઘેર ચો થઈ છે.
બરોબર. તાણ તો બધો વાળી છોડીને ભેગો એક માણાના મણકા જેવો છે સાહેબ.
હું કરે તાણે કો? હું છે બીજું શાંતિ?
કશો વાંધો નહીં, અમાર તો મજા જ છે.
તમાર તો મદદ હોય કે
વાવેતર કરીએ છીએ અને વાઢવાનું કાપવાનું બધું એડ્યું જાય છે.
તમારા તો આખી જિંદગી પાછું હિરિયત કરવાના છો.
કારણ આપણા બાપની છો મિલો ચાલે છે તે મોય જઈને ખુરશીમાં બેસી ને.
અમાર તો તમારો ભણિયો રહ્યો ને, આવે પંદર દાડે ઘેર આવે, નોકરી નહીં કરતો કંપનીમાં.
અમે એકના એક છે, નોકરી કરે એના કરતી ઘેર ખેતી કરે તો આગળ જાય.
હું આગળ જાય?
કારણ
અત્યારે હું લેવાનું ખેતીમાં જોતા નહીં, માવઠો કેવો થાય છે,
અમે એ તો થાય બધું જે થતું હોય. અમારે અમારે વીઘાની મગફળીઓ ઉજી ગઈ,
પોસમણ રૂ બગડી ગયું. ઉજી જ જઈ કે પણ આઈ ને એવું ચાલ્યું તું એટલે ના રા, પણ છોકરો નોકરી કરે છે તે કરવા દઉં છું.
ઓમ કરી રહું તો રહ ખરો. તાણ પછી હાર દોડો જો જઈને સમાચાર આલો કે બનેવી આવ્યા છે તમારા, જલ્દી ઘેર આવો હળો.
એક કામ કરો, તમે બેહો, હું ભારો ઉપાડતા હોઉં, પછી આવે એટલે સાબા મેલે.
હા કશો વાંધો નહીં.
શું કીધું?
હારતો થતા
આ જતો આવું. અને આબુ હતો હેળો હે તો મોટો મારવા.
અમે હેતરમાંથી કંટાળીને તો હોય આયા છીએ ખાટલા બે હવા
મને ખબર છે, પણ તમે હેડવાના તો બહુ આળસુ છો.
હેડીને જ આવ્યો.
એ તો નાકથી જ હેડીને આવ્યો નેળીએ.
રિક્ષા વાળો પણ ઉતારીને જતો રહ્યો કે તમારે જવું હોય તો જો ભાઈ.
પણ રિક્ષા તો ના હોય, વથાઈને આવ્યો હોત તો રિક્ષા છે ઘેર ઓગણા આવત.
ઈ પાછું પચાસ રૂપિયા ભાડું વધી જાય કોમ ફરવા જવું એટલે.
પાછા ચિંગુસ મારવા લઈ જાઓ, પૈસા તો ના નીકળા ગુદામાંથી.
તમે ઉપડાઈ આવો જો ને. શિખર મારો વખોણ કર્યું છે કે કાપતી કરી છે એ ખબર પડતી નહીં. આ માણસ ભાષા આવડી બોલે છે ને તોસડી, એટલે જ મને ગમતી નહીં. કોળા ફાળ ને કોળા ફાળ ફેંકા છે.
હમણાં તો ઘેર બેઠા બેઠા કંટારો આવે છે ને, તે ના હોય તો ગામમાં ઓટો મારી આવું અને ચાર પાંચ ડોહા બેઠા હોય ને તો મશ્કરીઓ કરતો આવું.
હોય તો કદાચ જોઈએ આવો.
ઓહો, ગલબાજીના હાડું આવી ગયા છે ને. આ માણસ તો જોરદાર છે, બોલકો છે, પણ ઘેર ગલબાજી દેખાતા નહીં. ના હોય તો લાય રોમ રોમ તો કેતો આવું. ઓહો
મહેમાન
બકાજી, ક્યાં આયા?
આ શાનનો આવીને બેઠો છું, પણ જો કે કોની છે કોઈ માણસની કે મહેમાન વાંચવાની ખબર પડતી નહીં. મારા હાડું તો મને હોય બિહારી અને માણસ ખેતરમાં નાહી ગયો.
આ ગલબો ઘેર નહીં?
ના
આ બાણ ફાડું છે, મોટી મોટી ફાર જ છે. અરે તો
હગા હું વળી ત્યાંથી કંટાળીને હોય આવ્યો તો કીધું ખબર કાઢતો આવો ને, ના હોય તો આજનો દાડો સુખ શાંતિ વાતો કરીએ.
કની ખબર કાઢવા?
મારે હારી નહીં
હા, નકર ગલબો તો ઊંટના પટે મેં હેડા છે.
ઈવન તો હું કદી એ ખબર કાઢું એવો નહીં, પણ પેલો મારે હાળી બોલકો છે ને બાપડો હારો છે સ્વભાવનો, એટલે
તમારા હાડુના ઘેર માણસ હોય ને તો તમારે હારી, નકર પેલો તો ફેંકું છે.
બાણ જેવા છે,
બાણ તો હારું, હરગાય તો હરગા, પણ આ તો એકદમ ટાઢો માણસ છે.
વ્યવહારની તહેવારની કયું ખબર ના પડે હોય.
ઈવન બાપો આવો જ હતો, ચિંગુસ પૈસા વપરાવો ના જોવે.
અલ્યા હું તો ના કહેતો તો કે આ ઘર ખોટું વરો છો, પણ ત્યાંથી મારા હારો ને ના મોન્યા.
હા, મને કીધું હોત તો ચોખ્ખું કહી દોત હું કવાય નાખે જેવી જ નહીં તમારે હારીન.
બોલો ગોમમાં નીકળીએ અડધા માણસો તો ઓળખતા નહીં.
જો
ઓમ જ્યાંથી ચોક મકઈ વાઢવા.
હા, કોકના હેતરમાં ના ગયો હોય.
ઓવે મને બધા ગોમમાં પૂછવા માંડ્યા. મેં બધાને પૂછ્યું કે કીધું ગલબોજી કે ગલબોજી અમારા ગામમાં કોઈ નહીં. પછી આ તો મને ખબર પડી કોળાફાળ નોમ છે એવાનું ગામમાં. એ બધા કે કોળાફાળ કોળાફાળ, મૂકું ના યાર.
મોય મોય તો ડફણું કીધું ઈવન તાને
હે બેહો બેહો, તમારા જેવો માણસ બીજો કોઈ નહીં, ગમે તે પણ હો.
તે કોઈ ચા બાની સગવડ કરી કે ના કરી?
પોણી પીન બેહી રહ્યો છું હગા.
એ માય પૈસા વાપરે જતા છે.
ચિંગુસ મારવાડી છે, ચિંગુસ મારવાડી.
અમ હગો ઘેર ગયા છે ને, માણસ બહાર ફરવા નીકળી ગયો, શરમ નહીં આવી હોય ને?
મહેમાન છે રીતના હાથ બના. હું કરું યાર, હું તો મહેમાન ગતિ આવ્યો છું, મારે તો કોઈ આડો અવળું કહેવાય ના.
જિંદગીમાં એને મહેમાન ગતિ કરી નહીં, એટલે એને ચોથી ખબર હોય કે મહેમાન આવે એટલે શું કરવાનું હોય.
મારે હાળી હોત ને તો મારે કશું કહેવું ના પડોત, એ બધું તૈયાર કરી દોત.
આ માણસ રે ને પૈસો ખિસ્સામાંથી વપરાવો ના જોવાનો.
હગા મહેમાન છે રીતના હાથબાના ને એ તો આ માણસને કશું ખબર જ નહીં પડતી. આમાં તમે જ છો, તમારો મહેમાન આવે તો એને એમ કે ભાઈ હું બીડી પીવું છું, મારો વડે બીડી લાઈન મેલો.
અરે બીડી હોમી મેલવી પડે,
મસાલો ખાતા હોય તો,
અરે મસાલો મેલવો પડે, જે ખાતા હોય બધું ઈવન આગળ મેલી હોય તો જે ખાવું હોય ખોય.
જગત ખાતા હોય તો, મેં આમ જે રીતના હાથવાતો હોય ને એ રીતના એને હાથબો પડે ને એના માટે મનવળ કરવી પડે હગા.
પણ આવા બુઠ્ઠા માણસ હોય, ઊંટના ઢેકા પર પાણી રેડે ને તો અમે જાય કોમે જાય, એવા માણસો છે.
મને લાગે છે મારું કોમ હોય મારે હાઢુન ઘેર તો નહીં થાય, પણ આ મહેમાનના ઘેર થાય.
અરે ચા પાણી કરવું તો અરે આપણા ઘેર.
ચા પાણી તમે મહેમાન હાચવશો?
હવે અરે મારા ઘેર તો મહેમાન કદી આવેલો ભૂસ્યો ના જાય, તરસ્યો ના જાય.
ચોખવટ પણ વાત નહીં કરવી, પણ ચા પાણી કરવા જઉં છું ને, ના હોય તો ગોળો મેલી દો, કોમ થઈ જાય. હાલો.
શરમમાં ના રહેતા, ખાવો તો ખવડાવીએ દે અને ચા પીવો તો ચા પી જાય.
ના ના એવું નહીં હગા. આમ તમે આટલી બધી મનવડ કરો છો ને એટલે આવું હેડો, તમારું મન રાખ.
અને હું લઈને આવ્યા છીએ હું લઈને જવાના છીએ?
સાચી વાત છે, તમારું મન રાખી લો. હેડો હેડો,
ન કે વણાઈ બેસો ને તો ઠંડુ પાણી નહીં બહાર. લે હાલો.
મારે હાર હેડો ને તો પછી બેસીને વાત કરીએ મોડી.
આ ગલબોજી રે ને એ પાછા એક નંબરના ભૂંડ જેવા છે હો.
હા,
હા, કોમનું એક ખોતરું નકોમનું હોય ને એક ખોતરે જાય પાછા.
અમુક ઓળકોળ વગરની મજૂરી કરેલી શું કરવાની સનાજી, શું કરવાની કયો?
બુદ્ધિ નહીં માણસમાં. હગા વાલે તો જરાય મન નહીં, પણ શું જતું જ નહીં માણસ.
હું જાય પણ ચોક પાંચ પછી ઓછા થઈ જાય. અને મને એટલી ખબર પડે કે તમારા ગામમાં આખા ગામમાં સમજણ સમજણો માણસ હોય ને સનાજી, આગેવાન જેવો તો તમે
હું હું આગેવાન છું, પણ આ માણસો એક બધા ઊંધા માણસો છે.
કદર નહીં કરતા હોય.
મારે કેવા સાચું જોવે.
સાચી વાત છે. આ તમે મને ફટ લઈ અને પકડી પાડ્યો, મારી વાત પકડી પાડી.
હું માણસનું બોલવા ઉપરથી ઓળખી લઉં, માણસની ગત જોણી લઉં,
મને એ ખબર પડી જાય તમારા આખા ગામમાં ખરું ને મારી મહેમાન ગતિ, મને મહેમાન ગતિ કોઈ કરાવે એવું નહીં કે મારી વાત કોઈ ઓળખાય એવું નહીં. તમે એકલા જ સમજુ છો.
ઓળખી દઉં બગાજી, ઓળખી દઉં.
ચા પીવા એટલેથી પગ તોડતો તોડતો આટલે નહીં આવ્યો એટલે તમને ખબર પડી ગઈ.
ચા પીવા નહીં આયા?
છોકરાનો લક્ષણ પારણામાં અને વહુનો લક્ષણ બારણામાં. છોકરો સો હાથ ગોળીઓ ફાડી નાખે પાટો મેલી મેલીને તો ખબર પડી જાય કારો બંકો પાકશે, પાગળ બિલ્લો થશે. અને પેલી વહુ બાયણામાં આ પગડી પગ આ બાજ ને આ બાજ ને આ બાજ રાખતી હોય ને તો ખબર પડી જાય કે રખડેલ છે. એમ વાતને સમજ્યા? મારો કહેવાનો અર્થ સમજ્યા? સમજદાર કોઈ ઈશારા કાફી હશે નાજી.
હા બગાજી સમજી ગયો.
મોડી મોડી થઈ પણ લાઈટ થઈ ખરી,
અને માને લાઈટ ના થાય એવું બને જ નહીં.
એટલે તો તમને કીધું.
આજ સુધી મહેમાન હાથવે છે ને, અને આ તમે કોઈ પેલા મહેમાન નહીં મારા.
હે સમજી ગયા?
સમજી ગયો, તમારે ચા નહીં પીવી, ચા નહીં પીવી.
હા, આ મારા હાડું આટલો સમજાયો હોત તો સમજોત. ઊંટના ટેકા ઉપર પડી.
બુઠ્ઠો માણસ છે.
પાણી પીવું છે ને, અને એ છે પાણી ખબર પડી નહીં.
કમ્પ્લીટ સમજી ગયા.
જો બગાજી, હું વાપરતો નહીં, બાકી મહેમાન માટે તો તમને તારા ઉતારી લાવું,
હા તો બરોબર છે. મને ખબર હતી,
દુનિયા ફરી જા, પણ તમારું પાણી પાયા આગળ મેકલું નહીં ભાઈ.
મને ખબર હતી કે આખા ગામમાં ફર્યો ને તો મારું ઠેકાણું શોય પડવાનું નહીં.
હું શું કહું છું, તમે જાજુ ફરો હા બગાજી, સાહેબ આપણો છોકરો ઉંમર લાયક થઈ ગયો છે, સાહેબ સારું હોય તો જોજો પાછા.
હું વાત કરો છો યાર, કેરમાં છોકરું તો નાખે ગામમાં ખોળવા નીકળ્યા છો તમે તો.
આ વાત કરીએ એટલે કહેવાનો મતલબ
આવા હો હગો કરાય છે લો.
હવે હો એક મારું કરાવો.
આમ એકસો છવ્વીસમો નંબર થઈ ગયો એવું સમજી લ્યો.
હા
હવે જે પેલું રૂપિયા કોમ ના કરે નીકળ ઓળખાણ કોમ કરી જાય.
ના, ઓળખાણ છે મોટી ખોણ છે
આ તમે મારા મનવર કરીને સમજી લો, તમારો છોકરાનું ઉનાળા ઢોલ વાજી ગયો.
બગાજી. ઓય બેહો, તમારું એ કોમ થઈ ગયું.
બસ બસ તાણે કેટલી વાર થાય?
ઓય બેહો, કાકા ઘેર ત્યાં લઈ જાઉં ને તમે ચૌકાર જેવા લાગો છો અને નહીં કોઈક બારી રાખી બગોજી આવા છી.
ના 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 ના, મારા લીધે તમારી આગેવાન જેવા છો ને આબરૂ જાય નકો પડવા ચાલશે તમારો.
મારી તો નહીં જાય પણ તમારી ના જવી જો.
આ તો જગ્યા હારી છે હગા, હું તો ઉકેલો બેસીને પી દઉં છું.
એ ના કરતા તો ઘણું સારું છે. બેહો, હું લઈને આવું છું.
દોડ જલ્દી આવો ફટોફટ. ઘણા ગોળા ગુંથ્યા, ઘણા ગોળા ગુંથ્યા, તારા હું ઠેકવાનું પડ્યું છે. છોકરાના હગાની વાત કરે છે ને, પણ હું શું ખબર છે કે હજી ભગાલાલ નો જ પડી રહ્યો છે, તી ઉપર નીકળી ગયો, હજી ઓનું ઠેકવાનું નહીં પડ્યું ને, પણ આ તો કોથળી પીવા માટે કરી.
હાય, રેશન નાખી દીધી તો કઈ અત્યારમાં આ વળી પાછા શું જ્યાં ઘરમાં તો નહીં ગયા કા? અલ્યા ઘરમાં નહીં, આડું કર્યું નહીં શિખર શું નીકળી ગયા પાછા. મને લાગે તો ઓન કોક ખોટું લાગેલું છે, જતા તો નહીં રહ્યા. હું કરવાના હું ઓને ઓને તો મગજ જ નહીં. હા બાણ જેવાથી લે હું મેલી નહીં જવાય, કોઈ ખબર પડતી નહીં. ખાલી એમ કીધું છે કે પોટલું ઉપાડીને આવો જી તો નીકળી જા, કશો વાંધો નહીં હો, નીકળી ગયા તાણ. પેલી પછી મારા ઉપર આઈને બગડશે પાછું. હું એને કીધું તું કે તાર બનેવી આયા છે, આમાં પછી મારા ઉપર બગડશે. હાર હળાય તો એને તો કોક માહલું કરે કે હું તો બેહારીને ગયો તો હોય કણ.
બગાઈ કેવું રહ્યું?
હગા બધા મહેમાન ગતિ કરી, પણ તમારા શેરી હો, તમારા તોલે કોઈ ના આવે.
પણ આપણો મગજમાં યાદ રાખજો હા બગાજી.
હું યાદ રાખું કયો
પોકી તો જહન ગલબાજી ના ઘેર.
હું હગા આખું બેરલ પી દઉં ને તો આપણો પગ ના હાલે. હું વાત કરો,
હાલ તો ખાલી જોશો બે કોથળી આમ તો.
આખો ખાડો આવી ગયો એટલે
ના ના, હાચવીને અમુ સોય વરવાન છે નહીં.
તમે તે તાર ચિંતા કર્યા વગર જતા રહો. હું મારા ઘેર પોકી ગયો, મારા હાડુ ના ઘેર.
અને ગલબાજી નું મારું નામ ના લેતા.
કોને
હોવા કા મહેમાન મારા હાથ બા લઈ જતા એવું.
એ લુખો માણસ છે,
એ માણસ ઉઠો છે અને કોઈ જાજી ખબર પડતી નહીં.
મહેમાન છે રીતના હાથ ભાઈ ખબર પડતી નહીં.
હા હારું હાચવીને જો અને આપણો મગજમાં યાદ રાખજો.
હું નામ લેતો છું તમારું, ચિંતા કરશો નહીં. તમારા છોકરાને ઠેકોણું પડી જશે, એની ચિંતા ના કરતા.
હોભળો કે આ તો હોતના રવાન થાય ને તો ઓટો મારે.
હાલ હું ઘેર હોય તો બોલાવા આવું છું.
ના ના, તમે મારા ઘેર આવજો ને.
હા હા હારું.
એ હા, લ્યો, હોતનારનું એ ઠેકાણું પાડી નાખ્યું. એમાં મજા જ આવશે ને. મારા હારીના હાથના રોટલા બોટલા ખાઈ અને શાંતિથી ખાટલો નાખીને ઊંઘવું છે.
ગાય ગા ગોમો જતા હું મોડું થઈ ગયું છે. ના હોય તો જલ્દી.
એ બહાર તો નહીં લે.
હા હા, બોલ થઈ જાય, કઈ બોલ.
ના ના, ડોળા છે કે બટેકો છે, દેખાતું નહીં આવડો મોટો માણસ.
એટલે મારે થોડું કોમ ઉતારથી ગોમમાં જવું કે હિસકાઈ ગયો છું.
કોને હિસકોળો તું તો ખબર છે? ભગો પાથી નામ છે મારું. હું ભગો પાથી ગામમાં જતો હોય ને એ ભલભલા વાડોમાં પે
તે હું કરું બગો બાથી હતો. એ મેં કીધે વાત એ
કને હિસકોળો તું? કને હિસકોળો તું? મને ઓળખે છે, હું કોણ છું?
કીધું ને હિસકાઈ જો ભૂલથી હિસકાઈ જો વધારે માથાકૂટ કાના.
ગલબાજી નો હાથું છું, ગલબાજી નો.
અલે એ એ તમે ગલબાજી ના હાડું છો ને એટલે તમે બોલતો નહીં, વધારે માથાકૂટ ના કરતા, મને મોડું થાય તારે.
તારા ગોમ બહાર મેકી દે, તને ખબર નહીં છે મારી. હું કરી લે, હું કરી લે, હું કરી લે કે
એ એ હું કરી લે તો બસ તારો દારૂ ઉતરી જાય પછી ખબર પડશે હું કરી લઈએ.
આ ભગો પાથી ને તારા જેવો તો હત્તર ખબર કરીને ફરે.
વધારા ડફાસ કરે ને. હા
આ મારા હાડું નો હેઠો છે, કોઈ નહીં ને કહેવાનું ઘેર ને કર પાછો.
હા હા, ઊભું રહેવાની તમારા મોય તાકાત નહીં અને પાછા પારવાની વાતો કરે મને બોલો. અને આ પાછા ગલબાજી ના હાડું છે. આમ મારા ગલબાજી જઈ કેવું પડશે કે તમારા આવા હાડું આ ડાયરેક્ટ સીધા કોલર પકડીને દારૂ પી પી નાટક કરવું હોય આઈને બોલો. આમ મારે પાછું જવા દે, ગોમમાં નહીં જવું, પણ ગલબાજીના ઘેર જઈને કેવું. ગલબાજી, એ ગલબાજી, આ સો જય શિખર ગલબોજી, તમે બહાર આવજો ફટોફટ.
કોણ છે તો એટલા પાડા છે? અલ્યા ગોપાલ, તમે કેમ આમ હપ્તાનો હપ્તા આવ્યો છો?
તાર મુજ કે તાર બીજું કોણ આવે? અલે હપ્તો ને હપ્તો ના આવે તો શું કરે?
ભૂંડો હમ પડે તો
ભૂંડ ઓહન નહીં પડે, ભૂંડ જેવો તમારો હાડું ઓહન પડ્યો અમારા.
હું વાત કરું છું, મારો હાટું તમે શું કહો હમ પડે?
અલે હગા હાચું એકતા ના હોય તો ના બોલાવે હગવાને.
પણ એ તો હવારોના ઘેર નીકળી જતો હોય. આયા હું પોટલી વાટવા ગયો એટલે તો ઘેર જતા રહ્યા છી.
કોણ ઘેર નીકળી જાય?
તાણી
હાલ મને હોમો મળ્યો ને તો મને ચાર લાફા ઠોસ્યા.
એમના વગર ફોન ના ચાર લાફા મેલે તમો નહીં
તાણ મને મેલ્યા અને દારૂ પીને રખાય પરી રહ્યું એક કોરા.
શોકન દારૂ પીન છે ખેતરના ખૂણા.
આ હેતરના ખૂણે રહ્યો તો. ઓહો, આપડે પેલા સના ભગત નું હેતર રહ્યો ને એના ગારના ખૂણે પરી રહ્યો.
મારા હાટું ના હોય ગોપાલદા, તમે
તમારા તમારા હાડું જ છે યાર.
તમે ઓળખો છો ને પેલા
હું ઓળખતો જ નતો,
તો પછી તને શોથી ખબર પડે કે આ ગલબાજીના હાડું છે?
મને ખબર એ રીતે પડી કે ભાઈ મને ખરા ચાર લાફા મેલ્યા અને મને કીધું કે તું મને ઓળખ્યો, હું ગલબાજી નો હાડું છું એમ કરીને કીધું.
હા, એવું કીધું.
ઓહો, પાછો હું તમારા ઘેર હેડ્યો આવ્યો ને હું ચો ઓળખતો હતો.
પણ હું હું નહીં માનતો કે મારા હાડું દારૂ પીતા હોય. મારા હાડું કદી નહીં પીતા, મોઢા નહીં અડાડતા અને દારૂ તો શેટાસી રહ્યા.
ખરેખર પીધેલા પડ્યા ના મનાતું હોય તો હંગાતા બતાવી દઉં તમને.
મારે
એ લાભ તો લાવો ને પછી પરી રહેવા દે તમે તાર.
નહીં આબુ હંગાતી એ તો હું જઉં છું, હાલ જ જઉં છું.
હા હા તો
એ શનાજીના ખૂણા છે ને ઘરના?
ઓય સનાજીના હેતાનો ખૂણો રહ્યો ને એ પરી રહ્યા, જઈને જોજો.
શનાજીના ખૂણા પડ્યા હોય ને તો મારા હાલ જવું પડશે, નકે એ તો વસ્તીનો ગહારો છે.
હમ
અને જો ઓળખતા તો આબરૂ મારી જશે કે ગલબાજીનો હાડું કી પડી રહ્યો છે પીનો એકડ. હું હાલ જઉં હો.
તો જો મારે ગોમમાં જવાનું મોડું થતું હોય તમે કહેવા આવ્યો, બોલો સ્પેશિયલ હો.
એ હારું કરી તે તું કેવા આવ્યો.
એ હા.
અરે આબરૂ કાઢવાનું કર્યું છે. આ પડી ગયા છે જોક હોય. હાડો
હા,
ઓ હાડો,
કોનો હાઢું?
એટલે હું તમારો હાડુ ગલબોજી.
તું તો લુખ્ખો જ લુખ્ખો.
હમ
તને મહેમાન હાથવતા આવડે છે?
પણ તમને કને પાયું?
પાવા વાળા તો અમન તો ઘણા મળી ગયો ભિખારી ચિંકુશ મારવાડી.
અને તમે શું પીતા દારૂ? કદી આ સુધી હું સાંભળ્યું નતું કે તમે દારૂ પીતા હોય. અને
મેં તો આખી જિંદગીથી પીવું જ છું, પણ તને કોઈ દાડ મહેમાન હાથબા છે રીતના એ ખબર પડે લુખા? મને તો મહેમાન હાથબા હોય ને તો જવું પડે શનાજી પાસે. શનાજી જેવો ભગવાન માણસ કોઈ નહીં. આગેવાન જેટલું મન થઈનું આ મહેમાન હાથવાને લુખા તો તમે તો હાટું, તમે શનાજી જેવા માણસ કોઈ નહીં.
આ લુખો આ લુખો તને પાયું? આ મારા મને મારી આબરૂ કઢાવા કરી છે પહેલ રહીને.
બે બે માયકોંગલી, તારી આબરૂ, તું આબરૂમાં પટી ગયેલો છે ભિખારી, લુખો ને લુખો.
આમ મારે જવું પડશે એવાના પહાડ. આ બધા નાટક એવા જ કરાયો છે.
શનાજીને એક શબ્દ ના બોલતા કે મારા જેવો ભૂંડો બીજો કોઈ નહીં.
તમે હોય બેહો કે ઘેર જો છો? જઈ શકશો તમે?
અમે તો જવું, અમે તો બધા જવું.
હાલી ઘેર જો, હાસવીન જો. હું આવું છું હાલ જ કાળિયા પાન જઈને.
શનાજી કહેજો કે બે શેર આલી જોઈ બીજી
ઈવાને તો હું હલાવું છું, બે સાર હલાવું છું. તમે જો,
તારી પછી શેષેલો પાપડ નહીં ભાગાવો
મારા નહીં ભાગવો પાપડ. તમે ઘેર જો.
લુખો. અને પાછો હાઠું ક્યાં છે મને? તારા કરતી શનાજીને હાઠું બનાવત ને તો આખી જિંદગી મારે લેર પડી જાય.
આ લુખાને હું નાટક કરાયો છે અને શિખર શું હશે પાછો? એ લુખા, ઓમાય ઓમાય, તને કહું છું ઓમાય. ઓમ હું ડફરો મારી છે
ઓ સર ગલબાજી ગોઠાર
ગામમાં તારી તો કોઈ છે નહીં, એટલે મારી કાઢવા બેઠો છે તું.
છે મારી કોઈ નહીં એટલે મી કોઈ મભારા નહીં મેલી.
તાણે મોભારાની વાત નહીં કરવાની. હું એમ નહીં કેતો કે મોભારા પડી છે. મારી આબરૂ લેવરાવી હતી. હું નાટક કરાયો છે તારમાં?
મેં હું નાટક કર્યું?
પેલા મારા હાડું કરાવ્યું છે.
તમારા આટું મેં એવું કર્યું?
એટલે તું એકલો જ મહેમાન હાસી એવો છે?
તે મહેમાન હાચવ્યો ને ગલબા તો તું આ માટલા જેવું પેટ ના કર્યું હોય તું હાથવે છે, મહેમાન નહીં હાચવતો.
હા, એટલે તું મારા એટલે તું મારા ઘેર નાખી તો છે.
તે મારો કના કે
હું મારું ખાઉં છું, પણ તારે એ બધો નાટક કરવાનો શું આવતો હતો? તારે શું દારૂ પાવાનો આવતો હતો મારા હાડું ને?
મેં હું નાટક કર્યું? કણ ભાઈઓ ગોમના બોકરા બેઠા ને એ દાડાથી મારી કાઢી હતી આબરૂ, ખબર છે ને ગલબા? કે મારા કે શનાભાઈના હગાવાલા તો ખરા ને બધા પી પીને ઢેકુડી થઈ રહ્યો છે.
એટલે
આ તારો હગો નહીં પીતો?
એ તો બદલો લીધો.
હા હા, બદલો જ લીધો.
મારા હાઢું કદી પિતાના પે તમે જ પાયો છે અને શમ પાયો છે મને ખબર છે. મારા હગાની વાત નહીં, આપણા જે કુટુંબના હગા આવે છે ને ઈવાનું તું પોચ છે અને એનું કારણ હું જાણી ગયો છું પૂરેપૂરું.
ના ના, તું ગામમાં મોટી મોટી વાતો કરે છે કે કે મારા હગા શૌકાર છે, આજ ખબર પડી રહી ને તારો હાડું ને એક નંબરનો ટોયલી છે, ટોયલી.
તોયલી નહીં, તમે તમારા સ્વાર્થમાં પાયો છે અને આજ સુધી બધા હગોન તમે ખરા ને તમારા સ્વાર્થ માટે તમે હિંમત પહોંચો. શેમ ખબર છે? પેલા છોકરાને ત્રીસ વર્ષ છો, હજી કોઈને સોળ્યું છે? એમાં પઈ દારૂ પાવાની બે ઠેલ્યો અને વાત મિલવાની એટલે પેલા કી થઈ જશે એ રિએક્ટ કરી છે. એમાં મારો હાડુ એમ કહેતો હતો કે સેનાજી જવો તો કે આખા ગામમાં માણસ થઈ તે જોતી હોય તમારે જવો જોતી હોય.
ના જોઈને તે તું તો બુઠ્ઠો છે, હું થોડો બુઠ્ઠો છું.
અને છેલ્લે છેલ્લે એટલું કહી જા, છેલ્લે છેલ્લે એટલું કહી જશે કે જોજો કે ભૂલી ના થાય. મેં કે એ હું ભૂલવાનું કહેતા હતા કે ઓના છોકરાને કે હગું કરાવજો. મને ખબર પડી ગઈ, આટલા જ વાત હતી. તમે દારૂ મોં પો છો એમ છોકરા ના પેલી દો બબે છેલ્લે. ગામમાં હારું રાખ્યું તો જોય, હારું રાખ્યું છે. આઈ ગયા છોકરા પહેણાવા, દારૂ ઠેલ્યો છોકરા પહેરતા હી.
તો પછી હગા નહીં જે જોઈતું હોય ને એ હાલવાનું રાખ.
એટલે મારો હગો દારૂ પી
તારા હાડું ને હું કોઈ કંકુતરી મેલવા નતો આવ્યો, કોઈ કંકુતરી લખવા નતો આવ્યો. તારો હાડું હોકતો હોકતો મારા ઘેર આવ્યો તો
એટલે તારા જ ઘેર છે બધા હગા આવી છે હોકતા હોકતા.
ભાવ હોય હવા
ભાવ નહીં ખબર, અમે હું કરવા અમે ખોટું બોલશો નહીં.
તું નેકર ને
મારા એકણ કોઈ હગો આવે ને મારો તો તારા ઘેર બોલાવતો નહીં. સા પીવાય ના બોલાતો, પાણી પીવાય ના બોલાવતો. અને છેલ્લી વખત કીધું, છેલ્લું ગણે કે પહેલું ગણે, અને આ વખત જો મારો હગો તારા ઘેર આવીને દારૂ પી ગયો તો તારા ટોટિયા ભાજી જાય. હા કીધું, આટલો વખત જવા,
ખોટી ગરમી ના કરતો ગલબા. હા,
આટલો વખત જવા દઉં છું.
નકા બાગર બિલ્લો કોઈ કાઢી નાખેલો જ છે, કોઈનું ખમે નહીં ખમસાય નહીં.
તો બાઘડ બિલ્લાને કે કે તો સોળા કે છોકરાનું
એક પડશે ને બાગર બિલ્લા તો બકરી થઈ જાય. એટલે વધારે ના હારું તનું મની હડવાનું કરે.
આ ગામમાં બધી ગામમાં બધી બકરીઓ કરી છે, એમાં તો તારા ઘેર તારા ઘર કોઈ લમડો રાખતો નહીં.
એ મેણો મારે મેણો મારે પાછો. હા,
જેવા હોય એવા ગવો હો બેનો.
આમાં તું કેટલા શૌકારથી આજ ખબર પડી રહી છે. લે તો તારી આબરૂ કાઢવા જ કરી તું, પણ કીધું ગામમાં જઈને આકોટો કરે ને તારા હાડું તો મજા આવે.